અમીરગઢ તાલુકાના મહાદેવીયા ઉમરકોટ જમીન કૌભાંડના આરોપીને દબોચી લેતી અમીરગઢ પોલીસ. અમીરગઢ તાલુકાના મહાદેવીયા ઉમરકોટમાં સવા કરોડોના જમીનનું કૌભાંડ આચરનાર આરોપીને ગણતરીના દિવસોમાં દબોચી લેતી અમીરગઢ પોલીસ. મામલતદારના ખોટા સહી સિક્કા બનાવી જમીન ગ્રાન્ટ કરનાર આરોપીની અમીરગઢ પોલીસે અટકાયત કરી છે. અમીરગઢ મહાદેવીયા ગામે સરકારી જમીન ફાળવણીના ખોટા બનાવટી હુકમો બનાવી લોકો સાથે છેતરપિંડી કરી પૈસા પડાવનાર અજાણ્યા ઇસમને શોધી કાઢી એક આરોપીને પકડી પાડતી અમીરગઢ પોલીસ. મહાદેવીયા ઉમરકોટ સરકારી જમીન ફાળવણીના ખોટા બનાવટી હુકમો બનાવી, જેમાં મામલતદાર કચેરી અમીરગઢ હોદ્દાના સિક્કો તથા કચેરીના ગોળ રાઉન્ડ શીલ તથા મામલતદારને ખોટી સહી કરી સરકારી જમીન ફાળવણીના નામે લોકો પાસેથી પૈસા પડાવ્યા હોવાનું બહાર આવ્યું. અમીરગઢ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપી કિરણભાઈ બાબુભાઈ જાતે રણાવાસિયાવાળાની અટકાયત કરી. અમીરગઢ પોલીસે વધુ આ કૌભાંડમાં કોણ કોણ સામેલ છે તેને બધા લાવવા માટે કોર્ટમાં દસ દિવસના રિમાન્ડની માંગણી કરતા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. Pravin Patel, G T V news, Banaskantha.